આ શું શું છે? હાઈ ફોન. હા ભાભી, ફોન ક્યારે લઈ આવ્યા તમે?
આઈફોન, my phone, મારો ફોન છે આ. Don't touch it, બગડી જશે.
અરે રે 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 રે, હા તમે તો પણ બહુ પાછા. હા, સારું કહેવાય, કોંગ્રેચ્યુલેશન્સ.
Thank you. પણ હું શું કહું છું, આ આટલા પૈસા નાખવાનો કોઈ મતલબ તો બન્યો નહીં.
શું? કેમ?
અરે જુઓ ને, આ ફ્રન્ટ કેમેરા તો સારો છે, પણ આ મોટા મોટા જે બે કેમેરા પાછળ આપ્યા છે ને, એ તો કામ જ નથી કરતા. સારો ફોટો આવતો જ નથી. ક્યારની ટ્રાય કરું છું.
હા, તમને મતલબમાં ફોન તો તમે લઈ લીધો, પણ અંદરના સેટિંગ નથી આવડતા, તો એને હિસાબે તમે હા માર ખાઈ રહ્યા છો.
સેટિંગમાં તો તમે બહુ મહાન માણસ છો ને, માહિર એકદમ. આટલા સેટિંગ કર્યા છે જીવનમાં, એક સેટિંગ વધારે કરી નાખો ને. I mean, મારા ફોનનું.
ના, એવી રીતે થોડી થશે ભાભી. પ્રેમથી કહો કે જુઓ તમે મારી હેલ્પ કરો.
પ્લીઝ હેલ્પ કરો.
પ્લીઝ હેલ્પ કરો. નહીં, પ્રેમથી કહો કે જુઓ તમે મારી હેલ્પ કરો.
આદિભાઈ, પ્લીઝ હેલ્પ કરો ને.
અરે વાહ, હજી એકવાર.
આદિભાઈ, પ્લીઝ પ્લીઝ મારી હેલ્પ કરો ને. હા, તો આવડતું નથી કઈ એટલે ને, નહીં તો તમને કોણ પ્રેમથી બોલાવે?
એ પણ સાચી વાત છે. હા તો શું કહેવાય કે તમારી, હા જુઓ, હવે જુઓ તમે, આવે છે ને? હા હા હા, રિઝલ્ટ જુઓ ખાલી. વાહ, શું વાહ, આવડી ગયો એટલે?
અરે વાહ, થઈ ગયું.
હે હે હે, શું આ શું?
આપણે ફોટો પાડીએ?
ફોટો પાડો.
આ બાજુ આવી જાવ ને. હા, હું ટ્રાય કરું છું. હા,
હમ.
સીધું સીધું મોઢું નાખો. અરે વાહ, આ તો મસ્ત ફોટો આવ્યો. ચલો, thank you so much હા કે તમે મારી હેલ્પ કરી. પણ હું શું કહું છું, આ તમે કેટલાક સેટિંગ કર્યા છે કે તરત સેટિંગ થઈ ગયું?
શું સેટિંગ સેલ્ફીનું કર્યું તું તમે તો. હા, મતલબ બેક સાઈડ કેમેરાનું કહેતા હતા ને, એનું પણ કરી નાખ્યું છે. જુઓ, દેખાય છે બરાબર?
દેખાય છે.
ઝૂમ કરો,
હું તમારો ફોટો પાડું?
પાડો ને.
રહેવા દો ને, મારો ફોન બગડી જશે. સેટિંગ થઈ ગયું ને? બસ, thank you so much. નીકળો, ચલો.
શું નીકળો? હા, આ ફોન ભૂલમાંથી મારા હાથમાંથી પડી જાય નીચે તો શું થશે?
આદિભાઈ, તૂટી જશે ને મારો લાખ રૂપિયાનો ફોન.
હા હા હા, બોલો બોલો.
પ્લીઝ પ્લીઝ મારો ફોન પાછો આપી દો.
હા તો આપી દઉં છું, પણ એક ફોટો તો હું પણ પાડીશ ને. હમ.
આપવો જ પડશે.
પ્લીઝ આપી દો, બહુ મોંઘો ફોન છે, જો ખોટો તૂટી જશે ને તો મારો જીવ જતો રહેશે.
હા, ફોટો ડિલીટ ના થવો જોઈએ, પહેલા મારે સેન્ડ થવો જોઈએ, પછી આપણે આગળની વાત કરીશું.
તમે મારા ફોટોનું શું કરવાના છો?
તમારા ફોટોને આપણી સાથે ખેંચેલા મારા ફોટોસ, એટલે કે મારા એક પણ ફોટો ડિલીટ ના થવા જોઈએ.
ઠીક છે, હવે નહીં થાય.
નગર રાતના સૂતા હશો તો સેટિંગ વિખાઈ જશે અને પછી બીજા દિવસે ઉઠશો તો રડવા સિવાય બીજું કંઈ નહીં વધે.
ધમકી નહીં આપતા, હું બીજા પાસે કરાવી લઈશ સેટિંગ.
સારું, સેટિંગ કરાવી લેજો. છતાં મારી પાસે તો રોજ આ ફોન આવશે, એટલે હું તો રોજે રોજ વીખી નાખીશ.
કેમ, તમે મારા ફોનનું શું કરવાના છો સાહેબ?
હું કંઈ નહીં કરું, પણ હું ઘણું બધું કરી શકું એમ છું.
જો હવે મસ્તી વધારે.
શું મસ્તી તમે કરો છો ને? શાંતિ રાખો. આટલા બધા ફોન લીધો છે, પાવર સારો નથી. આ ગાલ ફૂલને દડા જેવા કર્યા છે. એક ફોન જ લીધો છે ને, એમાં શું આટલા બધા હોશિયારી કરો છો?
સારું હવે, thank you so much.
હા,
તમે અહીંયા શું કામ આવ્યા હતા?
બસ એમાં જ આટો મારવા ના આવી શકું ભાભી તમારી પાસે?
વાવ, thank you. સાંભળો મારી વાત દેવરજી, આ બેડ જરા ઠીક કરી નાખો ને, હું હમણાં બે ચાર સેલ્ફી લઈને આવું. હો.
આહ! હું
અરે બેડ ઠીક કરી નાખો તમે જ.
હું ભાઈને કહો.
પણ તમે સાંભળો. ચલો, સેટિંગ તો કરી આપ્યું, thank you.
જોયું છે કઈ શરમ બંનેને? દેર ભાભી છે પણ કેટલા હી હી હા હા કરે છે, શરમ જેવી જાત નથી. અને હા, આખા ઘરમાં કોઈને કંઈ દેખાતું નહીં હોય. મને એકને ચિંતા છે. અને આ આદિ, કોણે કહ્યું હતું કે ભાભીના રૂમમાં જઈને ત્યાં એમની સાથે વાત કરે? મને લાગે છે કે અશોકભાઈ સાથે આ વિશે વાત કરવી જ પડશે. કહેવું પડશે એમને કે તમારી બૈરી ઉપર થોડી નજર રાખો, નહીં તો ન થવાનું થઈ જશે.
હા.
જેઠજી, હા તમે છે ને આખો દિવસ ફોનમાં પડ્યા રહો. હા, કઈ દુનિયામાં જીવો છો તમે? ખબર પણ છે તમને કાંઈ?
અરે કઈ દુનિયામાં એટલે હું તો આયા આપણી દુનિયામાં જ જીવું છું. આપણું ઘર છે, મારે એક પત્ની છે, એનું નામ મીરા છે. પછી બીજો મારો ભાઈ છે, એનું નામ આદિત્ય છે. તમે એના પત્ની છો, મમ્મી પપ્પા છે.
બરાબર, સાચી વાત કહી. પણ ઘરમાં શું ચાલે છે શું નહીં એ બધી તો ખબર હોવી જોઈએ ને?
હા, એ તો ખબર જ હોય ને.
તો શું ખબર છે તમને?
સવારે ભાખરી, બપોરે શાક રોટલા.
સાંજે તમે જે બનાવો એ ખાવી છે.
હે ભગવાન, હા મને નથી લાગતું કે આવી રીતે કંઈ સમજે. હા જુઓ,
આ કોને ખબર ગળામાં કાંક થઈ ગયું છે, સમજ્યા?
જુઓ, તમે છે ને આ ઘરના મોટા છો, વડીલ કહેવાવ તમે, તો ઘરમાં છે ને શું થાય છે શું નહીં આવી બધી છે ને ધ્યાન, આવું બધું છે ને તમારે ધ્યાન રાખવાનું હોય.
એટલે સમજી ગયો હું. મને મને એમ લાગતું હતું કે વાંધો નહીં આવે ને આપણું ઘર છે ને આમ શાંતિથી જ હાલશે, કોઈ દી ઝઘડા નહીં થાય.
શું સમજી ગયા?
ચાલુ થઈ ગયું એમ ને. હા, મીરાએ તમને શું કીધું એ પહેલાં કયો, પછી એ તમ તાર હું રસ્તો બતાવી. કેમાં
મને કોઈએ કાંઈ નથી કહ્યું,
કોઈએ કાંઈ નથી કીધું એટલે રસોઈમાંથી નથી ઝઘડો થયો તો કચરા પોતામાંથી થયો, કેમાંથી થયો?
એકેય વાતનો ઝઘડો નથી થયો. અરે મારી સાથે શું ઝઘડો કરતા હતા?
હવે
કોઈની તેવડ છે કે મારી સાથે ઝઘડો કરે?
હા, એ વાત હાચી તમારી. તો વાત શું છે એ તો કયો.
હવે કેવી રીતે કહું, મને તો કહેતા શરમ આવે છે, પણ કહી શકું એમય નથી.
હા, એટલે
હા મને તો એટલી ખબર હોય કે આપણા પતિ હોય કે પત્ની હોય, આપણે જેને એ લોકો ઉપર નજર રાખવાની હોય.
નજર તો આયા ઘરે કોની ઉપર નજર રાખવાની હોય? બહાર જાવીએ તો ન્યા ધ્યાન રાખવું પડે. અત્યારે ખિસ્સા કાતરું વાળા બહુ આટા મારે છે, એટલે આપણે ખિસ્સાની તો ધ્યાન રાખવું પડે. એક વાત મને કયો, અહીંયા આપણો પરિવાર ખુશ તો છે? હા, તમારા જેઠાણી રહે એ ખુશ છે, એ તમારી લીધે જ.
મારા જેઠાણી તો કંઈક વધારે પડતા જ ખુશ છે.
હા, પણ એને દેરાણી તમારી જેવી મળી હોય તો એને કોઈ વાતનું દુઃખ હોય?
મારા જેવી દેરાણી મળી એટલે નહીં, પણ આદિત્ય જેવો દેર મળ્યો છે ને એટલે ખુશ છે.
લે, કેમ? તો તમે આદિત્યને કહેતા હશો કે આ મીરા ભાભી હરખું કામ નથી કરતા, તો એ તમે એને કહેજો ને. એટલે આદિત્ય એને કઈ નથી કહેતો, એટલે તમે એમ કહો છો ને. પણ મને કહીજો તમ તાર, જો કામમાં જરી કઈ તમ તારે આપણે ઓલું નથી કરવાનું.
આ બધી વાત છે ને કામને રિલેટેડ ના હોય, કંઈક બીજી એ વાત હોય ઘરમાં. આ ઘરમાં દેરાણી જેઠાણીનો હંમેશા ઝઘડો થતો હોય ને તો એનું રીઝન કામ જ ના હોય, કંઈક બીજી વાત પણ હોય.
ઠેક, હું હાવ સમજી ગયો હવે.
શું સમજી ગયા?
હા, અમે ફરવા જ આવીએ છીએ, તમે બીજી જગ્યાએ જાઓ છો. જો હવે છે ને આપણે બધા હારે જ ફરવા જાવ, બરોબર? એટલે કઈ માથાકૂટ જ ન થાય. હવે ખુશ તમે?
હા તમને ખબર છે આજે ન્યૂઝપેપરમાં કેવો કિસ્સો આવ્યો હતો? દેર અને ભાભીનું અફેર, દેર અને ભાભીનું લફડું, દેર અને ભાભી એકબીજાને પ્રેમ કરતા હતા અને ભાગી ગયા.
દુનિયા છે, કળિયુગ છે, એટલે હાયલા કરે બધુંય, સમજ્યા? પણ આપણા ઘરમાં જોવાનું આમ જો બહુ સુખી ને સંપત આપણો પરિવાર છે. આખી સોસાયટીમાં આપણા ઘરની વાત થાય છે એ તમને ખબર છે?
હું એ જ કહું છું ને કે અત્યારે વાતો થાય છે સારી સારી, ન કરે નારાયણને કાલે સવારે કઈ ઊંચ નીચ થઈ તો ખરાબ વાતો પણ કરશે. આ દુનિયા છે, દુનિયાને વાતો કરવા જોઈએ છે જેઠજી.
હું એવું તાવા જ નહીં દઉં, મીરાને કહી દઈ, તારે છે ને આ દામિની વહુ કામ કરતા હોય ને એની પાસેથી કામ આંચકી લેવાનું ને કામ કરવા માંડવાનું, એટલે કાંઈ વાંધો જ ન આવે.
આ વહુની છે ને એક મર્યાદા હોય છે, ખબર છે? અને એ મર્યાદા છે ને બધાને ખબર હોવી જોઈએ. હા, તમે મીરા ભાભીને કહેજો કે એમની મર્યાદામાં રહે.
મર્યાદામાં જ રહેશે, એમાં હું વાંધો છે? હે, એનો સ્વભાવ સારો છે, કોઈ દિવસ મારી ઉપર એ તાણેથી નથી બોલી.
વધારે પડતો જ સારો છે ને. હા, પોતાના દેર પ્રત્યે વધારે જ થોડીક લાગણીઓ, સ્વભાવ બધું જ સારું છે નહીં?
અરે એટલે સારું જ હોય ને, દેર પોજાઈના સંબંધ કેવા હોય, બહુ સારા હોય, એમાં કાંઈ ઉપાધિ કર્યા જેવું નથી. અને તમને ખબર છે, આ આદિન તાવ આવ્યો ને તો એ તો મીરા રોવા મળી હતી. થઈ.
તમને ખબર છે?
હા.
તો તમે શું કહ્યું પછી?
કાંઈ નહીં, હું પછી મારથી નહીં નો રહેવાનું, હું રોવા મળ્યો કે આ દેર પોજાઈનો પ્રેમ તો જોવો એમ.
સાચી વાત છે. દુનિયામાં જો જડ ભરતનો એવોર્ડ મળવો જોઈએ ને તો એ તમને મળવો જોઈએ.
હું કાંઈક એવોર્ડ નહીં, હું કાંઈ ઓલો આઈફાનો એવોર્ડ આવવાનો છે તો ચાલુ કરો ટીવી.
ના ના, હું તો કહેતી હતી કે દુનિયામાં સ્માર્ટમાં સ્માર્ટ વ્યક્તિનો એવોર્ડ મળવો જોઈએ ને તો તમને મળવો જોઈએ.
એટલે
તમારા જેટલો બુદ્ધિશાળી કોઈ નથી આ દુનિયામાં.
અરે Thank you. આમ જો તમારો છે ને ખૂબ ખૂબ આભાર હો, મને અત્યાર સુધી આવું કોઈએ નથી કીધું.
હા, તમને ખબર છે તમે કેટલા ભોળા છો? હા, તમારી સામે ચોર ચોરી કરીને વહી જાય ને તોય તમને ના ખબર પડે કે ચોર ચોરી કરીને વયો ગયો. તમે તો ઉલટાના એમ કહેશો કે બસ એટલું જ લીધું, હજુ ઉપરનો કબાટ છે ને એમાં બાકી છે ઘરેણા.
અને એ આ વાત જ તમે ભૂલો છો. જો જીવન કેવું જીવવાનું હોય ખબર? રામ ને લક્ષ્મણ જેવું. જરૂર પડે તો રામ બની જવાનું અને જરૂર પડે તો લક્ષ્મણ. લક્ષ્મણ એટલે ક્રોધ કરવાનો. હું કઈ પછી હાવ ભોળો નથી, કાંઈક આડો આવડું થતું હોય તો હું ઓફિસમાં હોતે હું કહી દઉં છું.
મારી ભૂલ થઈ ગઈ મારા જેઠજી કે હું તમને કઈ કહેવા આવી.
એટલે ઓ બટા, હવે ઘર હોય ને ઝઘડા હાલતા જ હોય, નાનો ઝઘડો હોય છે તો કેવા એવા છે. હા મહેશભાઈ, હા પેમેન્ટ લઈ આવી. હા હા હા, હમણાં જ આવું છું. ભલે. હા હા, હવે પૈસા આવવાના જ ઘરે જો ઝાઝા.
તો સારું ને, મારા માટે નવી સાડીઓ આવશે, ઘરેણાં આવશે, વસ્તુઓ આવશે. ક્યારે આવવાનું છે પેમેન્ટ?
નથી આવવાનું, હું એપ્રિલ ફૂલ કરતો જ તને.
અત્યારે એપ્રિલ ફૂલ શું કામ? એપ્રિલ ફૂલ તો પહેલી તારીખે હોય ને.
એમ નહીં, તારે આ હાડીની ને ઘરેણાની ને કેટલીક ભૂખ છે કઈ ખબર નથી પડતી.
એને ભૂખ ન કહેવાય, એને છે ને સમયની સાથે ચાલવું કહેવાય. આ દુનિયામાં લોકો છે ને સુધરી ગયા છે. રોજ નવા કપડાં પહેરવાના, નવી નવી એક્સેસરીઝ પહેરવાની, એમાં નવાઈ નથી કાંઈ.
નવાઈ નથી એ વાત હાચી, પછી પૈસા છે ને બસાવવાના હોય, નકરા ઉડાડ્યા કરવી તો પછી કાંઈ ન વધે.
મેં છે ને હમણાં એક ઇન્ટરવ્યુ સાંભળ્યું હતું ટીવીમાં, ત્યારથી મેં નક્કી કરી લીધું કે હું ગરીબ જીવીશ નહીં, ગરીબ મરવું ભલે પડે.
ગરીબ જીવીશ નહીં, ગરીબ મરવું. તે અત્યારે તું ક્યાં ગરીબ રીતે રહેશો?
એટલે એમ જ કહું છું ને, પૈસા આવે ને એ વાપરી નાખવાના, ઉડાડી નાખવાના. મરતી વખતે ભલે ને આપણી પાસે પૈસા ન હોય, જીવતા જીવ તો પૈસા હોવા જોઈએ ને.
હોવા જોઈએ એટલે જ કહું છું, હાસવાના હોય.
હાચવવા માટે નહીં, વાપરવા માટે. હું શું કહું છું, આ મમ્મીના ઘરે જવું છે, ચલો ક્યારે જઈશું?
હા, ક્યારેય નહીં.
કેમ?
હા, 15 દીએ ને 15 દીએ શું છે ન્યા?
જો મમ્મી એકલા છે, એકલા હાથે કામ ન કરી શકતા હોય, એટલે મમ્મી આજે મને ત્યાં બોલાવી છે, ઘર સાફ કરવાનું છે.
લે બહુ કરી. મારી વાત સાંભળ, હું છે ને કોઈક માણા ન્યા નોકરને મોકલી દઉં, સાફ કરીને વહી આવે.
અરે નોકરમાં ને છોકરીમાં કઈ ફરક ન હોય. મમ્મીએ મને બોલાવી છે ને તો મારે જ જવું જોઈએ. અને તમે ઓફિસે જાઓ ને તો મને મૂકતા જાજો.
હા, પણ I am very very sorry એમ જ કાંઈક કહેવાય ને, માફી માંગતા હોય.
હા સોરી, પણ શેના માટે?
હા, હું છે ને આજ એ રસ્તેથી નથી હાલવાનું, મારે મહેશભાઈને પેમેન્ટ લેવા જવાનું છે.
તો મારે કોને કહેવાનું અશોક? હું રિક્ષામાં નહીં જાઉં,
રિક્ષામાં નહીં જાત એવું કાંઈ ન હોય, બે જવાનું હોય.
તડકો લાગે મને.
હા, તડકો ભાઈ, તું કાંઈ નહીં કાળે પડી જા. આમ જો તું ડબલ ધોળે છો.
પડી ગઈ તો? તમે મૂકવા આવો છો કે નહીં? હા કે ના?
હું નથી આવી કોઈ એમ. અને જો મારી વાત સાંભળ, હા આદિ કદાચ નાથી હાલવાનો હોય તો એ તને લઈ જાય તો?
તો બહુ જ મજા આવશે. હા, દેવરજી સાથે આવશે ને તો અમારો સફર પણ સારો જશે. વાવ.
ક્યાં આવશે? શું કામ આવશે? કોની સાથે આવશે?
હા
ક્યાં જવું છે?
અરે મારા,
દામિની, અરે પણ હું અને દેવરજી મારા મમ્મીના ઘરે જઈએ છીએ.
લે, ન્યા શું કામ છે એમનું? આવી રીતે છે ને આદિ ક્યાંય ન જાય, એમને ન ગમે. ના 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 ના.
હા
અરે પણ એમાં હું વાંધો, એ ત્યાંથી જાય તો એને મૂકતો જાય.
હા, મારા મમ્મીના ઘરે જવું છે, સાંજે આવતી રહેવાની છું. તો દેવરજી અત્યારે મૂકી જશે અને સાંજે તેડી જશે. અને આમ પણ આજે છે ને મારે પાણીપુરી ખાવા જવું છે, કેટલા દિવસથી પાણીપુરી નથી ખાધી મેં.
તો પણ અશોકભાઈ લઈ જાય ને. અશોકભાઈને શું કામ છે? હવે તમારા મમ્મીના ઘરે જવાનું હોય તો અશોકભાઈ તમારે જવું પડે.
મારે
આમ જો તમારા મમ્મીના ઘરે આવવાની ના પાડે છે, હા એમને જમાઈ થઈને ના પાડે છે.
આ અમાર બે વસાળે તમે ઝઘડો નહીં કરાવતા ક્યાંક.
હું તો એમ કહું છું કે આદિ પાસે સમય નથી, આદિ એ રસ્તેથી જવાના જ નથી.
ઠીક છે, હું પૂછી લઈશ. જો એ ના પાડશે ને તો અમે સાથે નહીં જઈએ, નહીં તો પછી અમને મૂકી જશે.
અરે
મેં કહ્યું ને કે આદિ ત્યાંથી નથી જવાના.
અરે
અરે હું છું ને, આપણે બંને જઈ આવીએ, એમાં શું થઈ ગયું? આપણે બંને એને છે ને એક્ટિવા લઈને જઈશું.
તમે નહીં જઈ શકો. આજ મારે, તમે આજ કઈનું શાક બનાવવાનું? તમે કીધું હતું કે મંગળવારે હું આ શાક બનાવી બપોરે, તો આજ મારે બપોરે છે ને તમારા હાથની રસોઈ ખાવાની.
અરે વાહ, સરસ. ચલો, આ દામિની રસોઈ કરી નાખે ને તો મારે કામની પણ ઉપાધિ નહીં. આપણે ફટાફટ કામ પતાવીએ ને રસોઈ તું કરી નાખજે, પછી હું મારા મમ્મીના ઘરે જઈશ, હું અને મારા દેવરજી.
હા
પણ હું આવું છું ને, આપણે ત્રણેય જઈએ.
ના પાડીને દામિની, આ ઘર એકલું મૂકીને ન જવાય. અને મમ્મીના ઘરે જવું કમ્પલસરી છે. આજે મારે ઘર સાફ કરવું છે.
હા,
અશોક,
10 મિનિટમાં શાક બની જશે. હું ફટાફટ શાક બનાવીને આવું છું, પછી
રોટલી,
અરે
જઈ. રોટલી પડી છે.
રાતની રોટલી ખાવાની?
હું શું કહું છું, હું ફટાફટ શાક બનાવી નાખું ને તમે ફટાફટ રોટલી બનાવી નાખો, આપણે ફટાફટ અહીંયાથી નીકળી જાય.
અરે પણ મને નહીં મજા આવે, મને તો ગરમા ગરમ હોય એ જ ભાવે છે, તમને ખબર છે ને.
બરાબર છે.
તો તારે અહીંયા રહેવું પડશે. હા, હવે જીદ નહીં કરતી. અમસ્તા ગમે ત્યારે કહું તો મમ્મીના ઘરે આવવાની ના પાડે છે.
હા, તને કહું, મહેશભાઈનો ફોન આવે, હું જાઉં.
જા હવે, જાઓ.
હા હા, આવું જ છું.
હું દેવરજીને ઉઠાડીને આવું, મતલબ કે વાત કરીને આવું જવા માટે.
હે ભાભી, લો બોલો, હવે તો આ બંનેને ખુલ્લો પટ મળી ગયો. હવે બે સાથે જશે, ખબર નહીં રસ્તામાં શું કરશે, એને હારે હારે રખડશે. અને આ મારો જેઠ સાવ બુદ્ધિ વગરનો છે, બુદ્ધિ વગરનો, બુદ્ધિનો એક છાંટોય નથી. જરાક બુદ્ધિ હોત ને તો પોતાની બાયડીને આવી રીતે બીજા સાથે ના મોકલત. અરે એટલું તો સમજવું જોઈએ ને કે પોતાના સગા ભાઈનું લફડું પોતાની પત્ની સાથે છે. હા, ભાભી પહોંચે ને એની પહેલા હું પહોંચી જાઉં. આદિ, એ આદિ,
ભાભી, ભાભી, લો ફટાફટ, હા માથામાં તેલ નાખો.
નહીં નખાય,
અરે શું નહીં નખાય, જલ્દી લ્યો, આ લેટ નથી થતું.
ખરી જશે.
અરે શું ખરી જશે, હા પોષણ મળશે વાલને તો છે ને તમારે જેટલા લાંબા વાલ થશે.
કેરોસીન છે આમાં,
કેરોસીન?
કેરોસીન છે આમાં.
અરે કેવી વાત કરો છો, હા તેલની બોટલમાં કેરોસીન કોણ ભરતું હશે?
તમારા મમ્મી, તમારે હેર ઓઇલ કરવું છે ને? હું કરી આપું, એક મિનિટ.
શું કરી આપો, ક્યાં જાય છે? હે ભગવાન. હા ભાભી પણ હવા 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 હવા
શું વાહ વાહ, સીધા ઉભા રહ્યો.
સીધો તમે ગયો એમ ડોકી મારી નાખો, ઊંધી ચીતી આડી હવળી. ખોખરો કેમ ખાવ છો? દામિની,
હવે થોડુંક બચ્યું હોય ને તો પોતાના માથામાં નાખી દો. આ જટિયા એમ પોતાના માથામાં કીધું, એમાં જટિયા છે ને બહુ ઊભા રહી છે.
લે છે.
આદિ,
હા શું પ્રોબ્લેમ થયો? માથામાં તેલ નાખ્યું એમાં શું થઈ ગયું?
મને કીધું તો હું પણ નાખી દેત ને. ત્યાં તમે રૂમમાંથી જ આવ્યા. આ રૂમમાંથી આવ્યા તો મને કીધું હોત તો સાથે સાથે તેલ નાખી દેત ને ચંપી કરી દે, ચંપી.
અરે ચંપી, મારી વાત સાંભળ, એમાં
એ તો મને એવું કહેતા હતા કે દામિનીને હેર ઓઇલ કરતા આવડતું જ નથી. કીધું તું ને એવું?
હાથી એવું કીધું તું?
હા.
એવું કીધું તું?
આ તારા નખ વધારે રહ્યા ને એટલા માટે તકલીફ થાય છે કે આમ જેવું મસાજ થવું જેવું થાય નહીં. અને આમને શું કેવું છે, નાના નાના નખ રહ્યા એટલે મસાજ કરી દે.
નખ વધારે છે ને મારા?
હા દામિની, હા શું કરે છે? નખ શું કામ મારે છે?
ચેક કરતી હતી કે નખ વધારે છે કે નહીં. ભાભી, તમારે ચેક કરવું છે?
ના ના, બિચારાને નખ લાગી ગયા ને.
અરે ભાઈ તું સાંભળ મારી વાત.
કેમ નખ લાગી ગયા?
આ શું કરે છે તું?
આ ચેક કરતી હતી મારા નખનો પાવર, નખનો પાવર ચેક કર, સમજી ગયા?
આ જો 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 દામિની, એવું ના કરાય. આ ભાભીને લઈને મારે મતલબમાં એમના મમ્મીને ત્યાં જવાનું છે ને, તો મેં કીધું ફટાફટ તેલ માલિશ કરી આપો એટલે આપણે જઈએ.
ખબર છે મને.
અને
ભાભી, તમારો પ્લાન કેન્સલ. એકચ્યુઅલી મારે છે ને અત્યારે આદિ સાથે બહાર જવાનું છે. આદિ મને લઈને બહાર આવે છે, હે ને આદિ?
આપણે પછી જશું ને, શું ઉતાવળ છે? હા હા, ભાભીને બચારાને જવું પડે એમ છે, ત્યાં કેટલું કામ પડ્યું છે, એના મમ્મી એકલા.
અત્યારે
અને
મારા મમ્મીને ઘર સાફ કરવાનું છે, મેં તને કહ્યું તો ખરા.
હા, તો પછી જો હવે
મારે પણ કામ છે ને, મારે પણ જવું પડે એમ છે આદિ.
આપણે આજે જવું જરૂરી નથી. તારે શું કામ છે એવું તો બોલ ને.
કામ છે, કીધું ને કામ છે તો કામ છે. પછી કઈ 10 સવાલ ના પૂછવાનો. આ તમે ભાભીને પૂછ્યું હતું કે ત્યાં શું કામ જવું છે એમને, તમે શું કામ લઈને જવું છે?
હા, તો કીધું એમણે.
હા, તો હું કહી દઉં છું ને કે મારે કામ છે, તમારે આવવું પડશે.
હા, સમજતી નથી. હા, જો સમજવાની કોશિશ કર, હું શું કહું છું.
હું નથી સમજતી? મારા જેટલું તો તમને બંનેને કોઈ નહીં સમજતું હોય.
જો દામિની, મારા મમ્મીની ઉંમર થઈ ગઈ છે એમનાથી.
તો જાઓ ફટાફટ, તમારા મમ્મીની ઉંમર થઈ ગઈ છે, તમારા મમ્મી રાહ જોતા છે, જાઓ ફટાફટ.
સાચી વાત છે તારી, ચલો ને.
ચાલો ફટાફટ.
પણ તમારે ક્યાં જાવ છો? તમારે મારી સાથે આવવાનું છે ને? મેં કહ્યું હતું ને કે તમે મારી સાથે આવશો અત્યારે.
હા, અત્યારે નહીં, હું છે ને પેલા ભાભીને મૂકી આવું, પછી એમનું ત્યાંથી કામ પતાવીને અમે એને અહીંયા લઈને ઘરે આવી જાઉં, પછી
સાંજે, સાંજે.
આપણે બંને છે ને તારું જે કંઈ પણ કામ હશે ને બધું લિપટાવી લઈશું.
સાંજે મેળ નહીં આવે ત્યાં સુધી તો બધું થઈ જશે.
શું?
તો કાલ સવારે.
હા, તો કાલે, કાલ તો ઉગવાનો છે ને. હા, આજે જ દિવસ ઉગવાનો છે એવું તો છે નહીં. દામિની, શું કામ આવું કરે છે?
હું કોણ છું?
પત્ની છો મારી.
તો પછી કોની વાત માનવાની હોય?
મારી ભાભી છું, મોટી છું ઉંમરમાં અને ઓદામાં પણ મોટી જ છું ને.
હા, તો અત્યાર સુધી
તમારા હસબન્ડને લઈને જાઓ ને.
હા, ભાઈએ મને ફોન કર્યો, કીધું ભાઈએ કે એમને કઈ કામ છે, કોઈનું પેમેન્ટ લેવા જવાનું હતું, એટલા માટે થઈને એને મને કીધું કે તારા ભાભીને પ્લીઝ મૂકી આવજો. મોટા ભાઈની વાત હું નહીં માનું તો કેવું એમને ખોટું લાગી જશે.
હા, મને ચક્કર આવે છે આદિ, તમે ક્યાંય નહીં જઈ શકો, બહુ ચક્કર આવે છે મને.
હા, જલ્દી જલ્દી પેલું હળદર હિંગ ને બધું નાખીને બનાવો મસાલો.
હા,
કયો મસાલો?
તને ઠીક થઈ જાય એના માટે.
મને ચક્કર આવે છે.
જો ઓસડિયા થોડા કડવા લાગશે, ઉલટી થશે બે ત્રણ વખત, પણ છે ને બધું જ સાફ થઈ જશે તારું
અરે હા હા હા,
અરે
પ્રોપર.
ઉભા રહો ને.
પણ મને ચક્કર આવે છે, તમારે જવું જરૂરી છે આદિને લઈને.
આ ચક્કર હમણાં દૂર કરી દઉં.
મને ચક્કર
આ મોજું સૂંઘી લે એકવાર, એટલે પછી જો તને ચક્કર શું કઈ નહીં આવે.
કોને આવે છે?
તને તે તો કીધું કે ચક્કર આવે છે, લો હું હાથ પકડું.
હા.
ના ના, ચક્કર નથી આવતા, નથી આવતા.
હે,
એ તો મને ઘડીક ડિહાઇડ્રેશન થઈ ગયું હતું ને
હા
તું જા ને પંખામાં બેસ ને.
એટલે.
હા, છે ને એને ખાલી ખોટું આવું બધું થયા જ કરે છે. હા, મોજું ઘટાવી નાખ્યું. હું શું કહું છું દામિની, કે જો આ ભાભી સાથે જવું જરૂરી છે, તારું કામ આટલું ઇમ્પોર્ટન્ટ ન કહેવાય.
દામિની, એક મિનિટ, આ બાજુ એક મિનિટ.
આપણે છે ને હવે તમારે કેટલી વાર છે?
હા,
હા, તો પછી હું તો એ જ તો કહેતો હતો.
ભાભી, ભાભી, મારા નજરની સામે હાથ પકડીને લઈ ગઈ ચુડેલ ડ્રાકુલા.
મીરા, આવ બેટા.
આવો.
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેમ છો?
બસ મજામાં. કેમ બેટા, અશોક કુમાર નો આવ્યા?
અરે, એમને ઓફિસે જવાનું હતું અને આદિભાઈ આજે ફ્રી હતા, તેમણે કહ્યું કે ભાભી હું પણ સાથે આવું. આમને છે ને તમારા હાથની ચા બહુ ભાવે એટલે બાણું કાઢીને અહીંયા આવ્યા કરે.
અને ચા તો ભાવતી હશે, હવે જમશે ને તો જમવાનુંય ભાવશે, પછી અવારનવાર આવશે.
હા, બિલકુલ.
શું બિલકુલ? કઈ બગાડવાની જરૂર નથી, મહેમાન ચા પીને જતા રહેશે.
ઓ ના ના ભાભી, કેવી વાત કરો છો? હા હા, હું કઈ જવા માટે નથી આવ્યો. આજે એમ પણ મારે રજા છે, તો મેં વિચાર કર્યું કે આજનો દિવસ તમારી સાથે અહીંયા જ રહીશ. અને તમારે જે કંઈ પણ કામકાજ હોય, કંઈ મારી મદદની જરૂર હોય, એ બધું મને કહી દો, હું હેલ્પ કરીશ ને.
છે ને, આજે અમે લોકો ઘર સાફ કરવાના છીએ એટલે જ બાએ મને અહીંયા બોલાવી છે ને. આ આખું જ ઘર સાફ કરવાનું છે, તમે મારી હેલ્પ કરશો ને?
બિલકુલ કરીશ ને. હા, જો ના જ નહીં પાડું, હેલ્પ કરીશ. હું બેઠો રહીશ, તમે જે કંઈ પણ મને વસ્તુ મગાવશો એ લઈ આપીશ અને બહારથી જમવાનું પણ લઈ આવીશ. હા, તમારે લોકોએ આ ઘર સફાઈ કરવી હોય તો જમવાનું સાથે તો ન બનાવી શકો, બધી વસ્તુ બહારથી લઈ આવીશ.
ના ના, પણ આદિભાઈ, બોલતા બોલતા શ્વાસ તો લ્યો, ક્યાંક વિરામ ચિહ્નો તો મૂકો અને અમને બોલવાનો તો મોકો આપો.
દેવરજી,
એ ઘર સાફ તો કરવાનું જ છે, પણ એક કામ કરો, તમે બંને જણા ઘર સાફ કરતા રહ્યો, આ જેમ કે એને મદદ કરો અને હું આપણા ત્રણેયની રસોઈ બનાવું.
વેરી ગુડ બા. દેવરજી, વાસણ ઉટકતા આવડે છે કે નહીં?
ના ભાભી, ના.
હું શીખવી દઈશ ને. વાસણ તમારે પહેલા ઉટકવાના છે, એટલે શું ખબર છે, આ વાસણ ઘસતા આવડતા હોય ને તો ભવિષ્યમાં તકલીફ ના પડે. કપડાં ધોતા આવડે છે?
હા.
તો તમે જ ધોજો, કપડાં બગડવા ના જોઈએ ને.
હા, પણ ચાદર અને પડદા ને બધું કાઢ્યું જ છે, પલાળીએ દીધું.
અને આમ પણ આ મશીનમાં બિલ વધારે આવે ને, તમે ધોઈ નાખજો.
હમ.
હા, હું કપડા મતલબમાં પડદા ના ફાવે, કપડા કદાચ ધોઈ શકું.
હા તો કઈ નહીં ને, પડદા છોડો, કપડાં બધા જ આપી દેજો. આ નવા કબાટમાં પડ્યા છે ને એ પણ એકવાર વોશ કરાવી જ નાખો.
પણ શું કામ એ પડ્યા છે ને રહેવા દેવાય ને, કેવી વાત કરો છો તમે તો?
તમે સમજતા નથી ને, વરસમાં એકવાર કપડાં કબાટની બહાર કાઢીને વોશ કરવા જોઈએ, નહીં તો સડી જાય કપડું.
આદિભાઈ, અને બધામાં મજાક કરવાની ટેવ છે, એટલું બધું આપણે નથી કરવું. કપડાં ભલે પડ્યા, પણ છે ને તમે બંને જણા થઈને ખાલી ઘર સાફ કરી નાખો અને તું બધા વાસણ વાડામાં મૂકી દે, પછી એ સાફ કરી નાખશે. બરાબર ને?
માં માંડ મોકો મળ્યો હતો, વચ્ચે બોલવાનું જરૂરી હતું?
હા હા.
હા, બસ બરાબર સમય એન્ટ્રી મારી, નહીં તો મારી તો વિકેટ જ જવાની હતી.
ચાલો તો પહેલાં આપણે ચા પીશું અને ચા સાથે તમને નાસ્તો કયો ગમશે?
કઈ નહીં, એમને ક્યાં આદત જ છે. જો ને, આ શરીર હમણાંથી બહુ વધી ગયું છે, નકરું ખા ખા કરે આખો દિવસ, એટલે થોડી ડાયટની જરૂર છે.
અને હા, સાંભળો બંને જણા, હવે હું ટેબલ પર ચડી નથી શકતી, એટલે માળિયા પર તો એટલો ધુલારો છે ને, તો પહેલાં છે ને તમે બંને જણા માળિયું સાફ કરી નાખો.
એમાં તો વાંધો જ નથી, કારણ કે તરત જ તે મતલબમાં માળિયા ઉપર જ તે વધારે એમને ગમે છે, એ ત્યાં જ આંટા મારતા હોય છે, એટલે ત્યાંથી ગમે તેમ કરીને બધું સાફ સપાટ કરી નાખશે.
હા
એટલે કોની વાત કરો, ભાભીની કે ઉંદરની?
હા, તમે કોનું સમજ્યા?
આટા કોણ માર્યા કરે માળિયા પર?
બા, એમને તો આદત છે મસ્તી કરવાની, પણ સાચું કહું ને તો ભગવાને મારા કિસ્મત બહુ સારા લખ્યા છે કે ઘરના પરિવારના બધા જ વ્યક્તિઓ મને બહુ સાચવે છે, ધ્યાન રાખે છે, પ્રેમ કરે છે.
હા
નહીં તો આ જમાનામાં આવું ઘર ક્યાં મળે?
હા, અને હું પણ નસીબદાર છું કે મારી દીકરીને એવું ઘર મળ્યું છે કે સાસુ, સસરા, દેર, દેરાણી બધા એને પ્રેમથી રાખે છે. અને એમાંય આ તો દેર કરતા ભાઈ વધારે લાગે છે. બસ તો હવે બેઠા છો શું? તમે બંને જણા બેસીને વાતો કરો, ત્યાં હું ચા નાસ્તો તૈયાર કરી લઉં અને તમને બૂમ પાડું એટલે તમે આવી જાઓ. હા ને, પછી આપણે કામ ચાલુ કરીએ.
હા.
હા હા, તમારા મમ્મીએ કામ બહુ બધું રાખી મૂક્યું હશે, તમે અગાઉ ફોન કરી દીધો હશે.
હા, ના ના, આ તો તમે સદનસીબે સાથે આવ્યા અને કામ થઈ ગયું.
તો હા, તો સારું કહેવાય. હું અહીંયા જ આરામ કરું છું, તમે કામ પતી જાય એટલે કહેજો, પછી આપણે જાતે મતલબમાં સાથે જતા રહીશું.
હા ભલે હો, બીજું કંઈ?
ના, ત્યાં સુધી હું અહીંયા જ છું. અને નાસ્તામાં જરા જોજો બરાબર બધું વસ્તુ મને.
હા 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 સર, હા હા.